દહેગામના ધારીસણા ગામમાં નવીન ગ્રામ પંચાયત ભવનનું ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ધારીસણા ગામ ખાતે ગ્રામજનોની સુવિધામાં વધારો કરવાના હેતુથી નવીન ગ્રામ પંચાયત ભવનનું ખાતમુહૂર્ત વિધિવત રીતે સંપન્ન થયું હતું. આ પ્રસંગે રાજકીય અગ્રણીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દહેગામના લોકપ્રિય ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના હસ્તે નવીન ભવનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમની સાથે દહેગામ તાલુકાના ટીડીઓ તેમજ ગાંધીનગર જિલ્લા ડીડીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત દહેગામ તાલુકા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, દહેગામ તાલુકા ભાજપ પ્રમુખ કેતનભાઈ પટેલ, ભરતસિંહ ઝાલા, હાલીસા જિલ્લા સદસ્ય જસુભાઈ દેસાઈ, રમણભાઈ દેસાઈ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ધારીસણા ગ્રામ પંચાયત દ્વારા આયોજિત આ શુભ પ્રસંગે આસપાસના વિવિધ ગામોના સરપંચો, સામાજિક આગેવાનો, પક્ષના કાર્યકરો અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્યએ ગ્રામ પંચાયતના નવા ભવનથી ગામના વિકાસ કાર્યોને વેગ મળશે અને વહીવટી પ્રક્રિયા વધુ સરળ બનશે તેવી આશા વ્યક્ત કરી હતી. નવીન ગ્રામ પંચાયત ભવનના નિર્માણની શરૂઆત થતાં જ ધારીસણા ગામમાં ખુશી અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ગામના આગેવાનો અને ગ્રામજનોએ આ વિકાસલક્ષી કાર્ય બદલ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભગવાનની જય. આ જ્યોત અમારે અયોધ્યાથી રામચંદ્ર ભગવાનની જ્યોત છે અને એક હનુમાનજી મહારાજની પણ અયોધ્યાથી જ્યોત આવી છે. અને એ 10 દિવસે અમારે સાવરકુંડલા અહીંયા તાત્કાલિક હનુમાન આશ્રમે અમારે પહોંચી હતી. પછી આજે અમે ગોપી મહિલા મંડળ સમસ્ત અમે કેવડાપરામાં બધી મહિલાઓ થઈ અમે એનું સ્વાગત કરી અને તે પણ હામૈયા કરી અને અમે આજે બધે વિસ્તારમાં અમે એમનું પૂજન પણ કરી રહ્યા છીએ. જય દ્વારકાધીશ.
જય શ્રી રામ. તાત્કાલિક હનુમાનના આંગણેથી વિશ્વના કલ્યાણ માટે અને સનાતન સંસ્કૃતિને ઉજાગર કરવા માટે અયોધ્યાથી જે અખંડ જ્યોત રામ મંદિરની અને શ્રી હનુમાનગઢીની અખંડ જ્યોત અહીંયા તાત્કાલિક હનુમાને આજે ખૂબ જ ધામધૂમ અને ખૂબ જ આનંદથી અને ખૂબ જ પૂજા કરી અને અહીંયા હનુમાનદાસજી બાપુ છે તાત્કાલિક હનુમાનના, એમણે અહીંયા ખૂબ જ ભાવથી એ જ્યોતનું સ્વાગત કરેલ છે અને કેવડાપરાની ગોપી મહિલા મંડળોએ અહીંયા જ્યોતને ડીજે સાથે ધામધૂમથી બધી જગ્યાએ ફેરવેલ છે.
100 વર્ષ રાષ્ટ્રીય સ્વયંસેવકને પૂરા થવાના છે. એ અનુસંધાને આવતા રવિવારે કબી ટેકરીએ એ બધો કાર્યક્રમ છે. એમાં સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતાને હાર્દિક નિમંત્રણ છે. આ જ્યોતના અચૂક દર્શન કરજો. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.